રસ્તો કરી દીધો બંધ, કરી દીધો બંધ, બરોબર છે. નગરપાલિકા, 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 ચીફ ઓફિસર, વહીવટદાર, ધારાસભ્ય, ધારાસભ્ય, ધારાસભ્યને મત લેવા ટાણે બે હાથ જોડતા હતા કે હું તમારો વિકાસ કરીશ, વિકાસ કરીશ. શું તમારો તમારો પોતાનો વિકાસ કર્યો? પબ્લિકનો વિકાસ કરવામાં તમે ધ્યાન રાખો. મત ટાણે દેખાતા, મત ટાણે પગે લાગે છે બધાને, તો મને આપજો મને. કાનાભાઈ તૂટતા બૂટ તૂટ્યો ત્યારે હું અહીંયા નદીમાં છપછપિયા મારતા હતા, છપછપિયા, બરોબર. તો અત્યારે કાનાભાઈ ક્યાં ગયા? અહીંયા તમે આવો તો ખબર પડે તમને. અહીંયા છપછપિયા મારો ખબર પડે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આ જે સ્ટેશન રોડ ઉપર જે ખરાબ રસ્તા છે, છેલ્લા ઘણા સમયથી આ રસ્તા છે, જેના કારણે વેપારીઓને પણ હાલાકી પડે છે, વાહન ચાલકોને પણ હાલાકી છે. ત્યારે આજે વેપારીઓએ સામાજિક કાર્યકરોને સાથે રાખી અને વિરોધ પ્રદર્શન જે છે કરવામાં આવી રહ્યું છે. અને આ વિધિ- વિરોધ પ્રદર્શનમાં જે ખાડા છે, ખાડામાં રોપા વાવી અને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને આ રોડ જે છે, રોડ ઉપર ઉતરી અને ચક્કાજામ જે છે તે કરી નાખવામાં આવ્યું છે. ત્યારે તમે જોઈ શકો છો, સ્ટેશન રોડ ઉપર સામાજિક કાર્યકરો અને વેપારીઓ જે છે તે સ્ટેશન રોડ ચક્કાજામ કરી નાખ્યો છે અને જ્યાં ખાડા છે ત્યાં આ રોપા વાવી, વૃક્ષો વાવી અને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
આ વેપારી આવતા રહ્યો ભાઈ, રાજુભાઈ.
ત્યારે અત્યારે અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને સામાજિક કાર્યકર આપણી સાથે છે. રાજુભાઈ, આજે તમે વિરોધ પ્રદર્શન કર્યું, કેવી રીતનું વિરોધ પ્રદર્શન, શું છે?
મોરબીના ભ્રષ્ટ વહીવટદારો નગરપાલિકાના, મોરબી નગરપાલિકાને અવારનવાર આ રોડમાં વેપારીઓ અવારનવાર રજૂઆત કરવા હોવાથી અને આ રોડ દેવાભાઈ અવાડિયાએ કીધું હતું કે બ્લોક પથરાઈ જશે, પણ હજુ સુધી બ્લોક પથરા નથી. ચાર મહિના પહેલા રોડ થયો તો રોડ તૂટી ગયો. તો એટલો ભ્રષ્ટાચાર હાલે છે, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, બરોબર છે. ઠીકડા મારીને હલાવે છે અને મોટો ભ્રષ્ટાચાર હાલે છે. ભાઈ ભૂખને ભ્રષ્ટાચાર હાલે છે ભાજપની સરકારમાં. અમે કોઈ પક્ષને માનતા નથી. અમારે તો પબ્લિકના કામ કરવા જોઈએ. પબ્લિકના કામ નહીં કરો તો હવે પબ્લિક જાગી ગઈ છે, ધ્યાન રાખજો.
આપણે વેપારીઓ છે, વેપારીઓ સાથે પણ વાતચીત કરીશું.
તમારું નામ?
મનોજભાઈ.
તમે શું વેપાર કરો છો?
મારે સિલાઈ મશીનનું છે. આ ગયા ચોમાસાની અંદર એમ કહેતા હતા કે રોડ બનાવવાનો છે, રોડના બદલે ખાલી ઠીકડું મારીને અને ચાલ્યા ગયા છે અને ધૂળ જ પાથરેલી છે બારે બાર મહિના લગી. અને રોડ ઉપર એવી પોઝિશન છે કે ધંધો કરતા હોય ને આપણે તો ટાયરમાંથી એવા પાડા ઉડીને આવે છે, બે ત્રણ જણાને તો ફ્રેક્ચર પણ થઈ ગયેલા છે. આવી પોઝિશન છે. હજી લગીનમાં પાંચ વર્ષમાં મોરબીમાં કોઈએ કાંઈ ધ્યાન દીધેલું નથી સ્ટેશન રોડ ઉપર.
આ કંઈક રોડ પાસ થઈ ગયો છે એવું વાત?
રોડ પાસ થયો છે કે એ નથી થયો એ કાંઈ ખ્યાલ નથી. બધા એમ કહે છે કે રોડ પાસ થઈ ગયો છે, પણ હવે કેદી પાસ થાય ને કેદી બને એનો કોઈ ભરોસો નથી.
ક્યાં ખરાબ રસ્તો?
આ છેલ્લો પાંચ વર્ષ, આ પાંચમું વર્ષ બેસી ગયું છે આજકાલ કરતા.
ખરાબ રસ્તો છે.
આ ખરાબ રસ્તો છે એનો.
તમારું નામ?
ભરતભાઈ.
ક્યાં તમે શું વ્યવસાય કરો છો?
આ મોબાઈલની દુકાન છે. હાજી.
કેવી તકલીફ પડી રહી છે? લોકો આવે છે?
પણ તકલીફ એટલે સાહેબ, અહીંયા કોઈ ગ્રાહક આવવા રાજી નથી થતું. આ ગટરો એવી ઉભરાય છે અને ગંદકી એવી થાય છે, માણસ બીમાર થઈ જાય છે, એ પોઝિશન છે, છતાંય કોઈ ધ્યાન દેતું નથી.
એટલે આજે તમે શું કર્યો વિરોધ?
આ બસ રસ્તા બનાવો, બીજું કાંઈ નહીં. રોડ બનાવો, રોડ સારો આપો. આટલા તમને અમે સપોર્ટ કરીએ છીએ ને તમે જો આટલું કામ ન કરી શકતા હો તો આ કોઈ હકદાર ન કહેવાય એમ.
આજે તમે કેવી રીતે વિરોધ કર્યો?
આની અંદર વિરોધ એટલા માટે કર્યું, ગટરના પાણી પણ રોડ ઉપર આવે છે. ગટરની સાફ સફાઈ અહીંયા કણે એક અઠવાડિયાની અંદર ગટરમાં પૂરી પાવડી નથી મારતા. અત્યારે જે પાણી ભરેલું છે વગર ચોમાસે ગટરનું પાણી રોડ ઉપર છે, તો આ વેપારીને શું સમજવાનું? ગટરના પાણીમાં કાયમી માટે ચાલવાનું એ કાંઈ ખ્યાલ નથી પડતો અમને. કાંઈ નગરપાલિકા ધ્યાન દે છે કે નથી દેતા? અરજી પણ કરેલી છે.
આપણી સાથે બીજા પણ વેપારી છે. તમારું નામ કે?
મારું નામ છે વિશાલ.
તમે કેટલી વખત રજૂઆત કરી, કેટલા સમયથી આ રોડ પાસ થઈ ગયો છે, શું કાંઈ?
ઘણી વખત અમે ઘણી વખત રજૂઆત કરી છે. નગરપાલિકામાં વેરો ઉઘરાવા સિવાય બીજું કંઈ થતું નથી અને નગરપાલિકાને ટોટલી સરકારી કર્મ સરકારી કચેરીઓમાં આ જ પોઝિશન છે. મોરબીમાં જ્યાં જોવો ને ત્યાં અરજીઓ ક્યાં જાય છે ખબર જ નથી પડતી. દુનિયાની અરજી હોય છે, ટ્રાફિકને નડતી અરજી હોય છે કે રસ્તાને નડતી અરજી હોય છે કે પાણી ભરાવાની કે પાણી નથી આવવાની. ટોટલી નગરપાલિકામાં એટલી હદે છે ને કે અત્યારે અમે થાકી ગયા છીએ અરજીઓ કરી કરી.
તમે કેટલી અરજી કરી?
મેં પોતે મારી પાસે લગભગ નહીં નહીં તો પંદર અરજી હશે મારા વિસ્તારની, મારી દુકાન પાસે.
અરજીનું સોલ્યુશન આવ્યું?
નહીં, કોઈ પણ જાતનો કંઈ પણ જાતનો ફોન જ નથી આવતો.
શું કહે છે ત્યાં નગરપાલિકા?
બસ થઈ જશે, થઈ જશે.
આજે તમે વિરોધ કર્યો, હવે નહીં થાય તો આગામી તમે કેવા કાર્યક્રમ?
આગામીમાં બસ અમે બધા વેપારી બંધ કરશું, રોડ રસ્તા ચકાજામ કરશું, બાકી તો આનો કંઈ નિવેડો આવ્યો નથી. અમે ખોબે ને ખોબે મત આપ્યા, અત્યારે અમે એટલે ને એટલે પસ્તાઈ જી કે આટલા ભાજપને મત આપ્યા, બરાબર છે, તોય ભાજપ કેમ કામ કરતું નથી, સરકાર કેમ કાંઈ કામ કરતું નથી? કાનાભાઈ ફોન ઉપાડતા નથી. કાનાભાઈને રજૂઆત કરી તો એમ કહેશે થઈ જશે, થઈ જશે, થઈ જશે. તો એનું નિરાકરણ શું? અમારે શું આ રોડ રસ્તા થઈને ગાંધીનગર જવાનું, ક્યાં જવાનું? આનું સોલ્યુશન શું? વેરો અમે ટાઈમે ભરી જી, બરાબર છે, એની જે પેનલ્ટી થતી હોય, એના જે દંડનીય વ્યાજ છે એ અમે ભરી જી. કચરાની સુવિધામાં મીંડું છે, રોડ રસ્તાની સુવિધામાં મીંડું છે, ટ્રાફિકની સુવિધામાં મીંડું છે. તમે કોઈ પણ સરકારી કચેરીમાં જાઓ, સરકારી કચેરીમાં એવી પોઝિશન છે ને કે વાત જ આવવા દો, બધી અરજીઓ ક્યાં જાય છે ને કઈ ખબર જ નથી પડતી, અરજીનો નિકાલ જ નથી થતો. મારી શેરીમાં ટ્રાફિકની અરજીઓ મેં એટલી કરી છે ને તો ટ્રાફિકમાં નિકાલ નથી થતો. મેં મોરબીમાં સામે કાંઠે આપણે જે નંબર છે આપેલો છે, ઓલું ટ્રાફિક શાખાનું હોય કે ગમે ફોન કરવાનો આવે.
હવે તમે શું કરશો? તો
હવે તો આ વેપારી બધે અમે બધે સાથે મળીને રોડ રસ્તા બંધ કરીએ અથવા ગાંધીનગર રજૂઆત કરીએ, એના સિવાય બીજો કઈ અમારો ઉધાર નથી.
રસ્તા બંધ કરી રોડ રસ્તા બંધ કરી અને આગળ ગાંધીનગર સુધી રજૂઆત કરવાની જે છે તે વાત કરવામાં આવી છે. આ રસ્તો છેલ્લા ઘણા સમયથી આ ભંગાર હાલતમાં છે. એટલો ભંગાર છે કે અહીંયા ચાલવું પણ મુશ્કેલ બની જાય છે અને પાણી જે ભરેલા હોય, ખાડો છે કે પાણી ભરેલા છે, એના કારણે ખાડો કેટલો ઊંડો છે એ ખબર નથી પડતી. એના કારણે વાહન ચાલકો પણ જે છે તે અહીંયા પડે છે અને બાઇક ચાલકો પણ પડે છે, વાહન ચાલકો પણ પડે છે. જેથી કરીને અહીંયા દાખલા કે જે પાણી ભરેલું હોય તો અહીંયા જે ધંધો વ્યવસાય કરતા હોય, નાસ્તાનો લારી હોય કે કોઈ પણ હોય, તેના દુકાન ઉપર ડાયરેક્ટ જે પાણા કે જે કાંઈ હોય છે તે ઉડીને આવે છે, જેના કારણે હાલાકી પડે છે. તો આ રીતનો આ પ્રશ્ન જે છે મોરબીમાં દરરોજ ને દરરોજ કોઈને કોઈ વિસ્તારનો પ્રશ્ન હોય છે, નગરપાલિકામાં કોઈને કોઈ વિસ્તારનું ટોળું હોય છે. આમ છતાં પણ છેલ્લા અઠવાડિયા થયા જુદા જુદા વિસ્તારોમાં આંદોલનો થાય છે, રસ્તા રોકો થાય છે, ચક્કાજામ થાય છે, આમ છતાં પણ કોઈ નિવડો આવતો નથી. ત્યારે હવે નગરપાલિકા જાગી અને આ જે તમામ સમસ્યાઓ છે તેનો નિવડો લાવે તે જ આ બધાની માંગ છે. ત્યારે હવે પાલિકા જાગે છે કે કેમ તે પણ જોઈ રહ્યું. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.